તેને આવવામાં કોઈ મદદરૂપ ન થશો, એ તો એને મેળાએ ચાલીને આવશે.
ત્યારે રામદેવજી મહારાજનું પહેલો મંગળ વર્તાય છે. ચાર ત્રણ પેલા પેલા મંગળિયા વર્તાવો, પેલા મંગળ ભૂમિના રૂડા દાન દેવાય.
આવી રે રીતે પેલા મંગળ પૂરા થાય.
પેલા મંગળની અંદર ભૂમિના દાન દેવાના. જે ભાઈઓ કે બહેનો બોલ કરશે તે ભૂમિના દાન તરીકે ગણાશે મારા બાપના. રામદેવજી મહારાજના લગ્ન છે માટે એક કે મંગળ ખાલી ન જાય. હલો મારા બાપલા, ભગવાનના લગ્ન છે માટે એક કે મંગળ ખાલી ન જાય. ફૂલ નહીં કે ફૂલની પાકડી. એકસો ને એક રૂપિયો રામ ભરોસે આવે છે. બોલો રામ.
બોલો રામા પીરની.
બીજા રે બીજા મંગળિયા વર્તાવો,
બીજે રે મંગળ સોનાના દાન દેવાય.
આવી રે રીતે બીજા રે મંગળ પૂરા થાય. બીજા મંગળની અંદર સોનાના દાન દેવાના. જે ભાઈઓ કે બહેનો બોલ કરશે તે સોનાના દાન તરીકે ગણાશે મારા બાપલા. હાલો, એકસો ને એક રૂપિયો રામ ભરોસે આવે છે. બોલો રામા.
પીરની જય.
ત્રીજા રે ત્રીજા મંગળિયા વર્તાવો,
ત્રીજે રે મંગળ ગાયુના દાન દેવાય.
આવી રે રીતે ત્રીજા રે મંગળ પૂરા થાય. ત્રીજા મંગળની અંદર ગાયના દાન દેવાના. જે ભાઈઓ કે બહેનો બોલ કરશે તે ગાયના દાન તરીકે ગણાશે મારા બાપના. એકસો ને એક રૂપિયો રામ ભરોસે આવે છે.
બોલો રામા પીરની જય.
તાર રામદેવજી મહારાજ ચોથા ફેરાની તૈયારી કરે ત્યાં કાને કેવો બેનીનો અવાજ સંભળાય. ચોથા
આજે તો રે મંગળા વનમાં
સાંભળ્યો બેનીનો પોકાર રે, સાંભળ્યો બેનીનો પોકાર રે. એકસો ને એક રૂપિયો રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. એકસો ને એકાવન રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. રામદેવજી બાપા પોકરણગઢના પાદર પધારે છે અને ચોથો ફેરો પોકરણગઢ ફરે છે રામદેવજી મહારાજ. અને ત્યારે પ્રધાનજીને રામદેવજી મહારાજ શું કહેવા લાગ્યા?
પ્રધાનજી, અત્યારે મારી બેન સગુણાને વધાવવા માટે બોલાવો.